ઉપસ્થિત સમાજના પ્રમુખ, તમામ હોદ્દેદારોશ્રીઓ, મુકેશભાઈ પટેલ, સામે બેઠેલા તમામ વડીલો, માતાઓ, બહેનો, યુવાનો. ભૂખ લાગી નહીં ને ભાઈ? પહેલા તો આપણે સરદાર પટેલ સાહેબની જોરદાર જય બોલાવવાની છે. સરદાર કોના હતા? સૌના, આપણા નહીં. સરદાર સૌના હતા. તો એ સરદાર માટે આપણે જોરદાર જય બોલાવવાની છે. અને મારે આજે જોવું છે કે બહેનોની તાકાત વધારે છે કે ભાઈઓ વડીલોની તાકાત વધારે છે. એટલે પહેલા બહેનોને જ ખાલી બોલવાનું જય સરદાર, અને પછી જોઈએ ભાઈઓ બોલીએ એમાં દમ કોનો છે, તાકાત કોની છે અને કોણ તાકાતથી કોમ કરે છે સમાજ માટે. બરોબર? રેડી છો બહેનો? તો બોલવાનું બરોબર, ખાલી બહેનો એ જ. અને આકોટો ચો સુધી પહોંચવો જોવે? કડી સુધી? ક્યાં સુધી વડીલો? ના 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 ના, આપણે જ્યારે બહેનો માટે અહીંયા ભેગા થયા છીએ, કાયદો ક્યાંથી બદલાય? ક્યાંથી બદલાય? દિલ્હીની સરકારથી હો, ગુજરાતની સચિવાલય નહીં, દિલ્હીથી કાયદો બદલાય. અને જ્યારે બહેનોની વાત કરતા હોય ને કાયદામાં પરિવર્તન માટે જ્યારે ભેગા થયા હોય તો આપણી જે છે દિલ્હી સુધી પહોંચવી જોઈએ. તો બહેનો જોઈએ કે બહેનો પહોંચાડે છે કે ભાઈઓ પહોંચાડે છે? બરોબર? જય જય સરદાર. આવું ભાઈઓ તમારો વારો. પાછળ બેઠેલા બધા ભાઈઓ વાપરે ને મને. જય જય સરદાર, જય જય સરદાર. ભાઈઓની તાકાત વધારે મુકેશભાઈ. બહેનો, હવે આપણે ભાઈઓ અને બહેનો બધા ભેગા થઈને એક મુઠ્ઠી વાળી અને સરદારની જોરદાર જય બોલીશું છે. દિલ્હી સુધી પહોંચશે કે નહીં પહોંચે? કયો પહોંચશે ને? તો આપણે બધા જેટલા પણ મને સોંભળી રહ્યા હોય, મંચ ઉપરના, નીચે છે કે રસોઈમાં કામ કરતા હોય, બધા જ લોકો આજે બે હાથ ઊંચા કરીને જય બોલવાની છે. બે હાથ ઊંચા કરવાના છે. જય જય સરદાર, જય જય સરદાર. શાબાશ. મિત્રો, વડીલો, બહુ બધો સમય થયો છે. જ્યારે પણ આ સંગઠનની મેં શરૂઆત કરી ઓગણીસો સન્નુની અંદર, એ વખતે હું સત્તર અઢાર વર્ષનો હતો. મારી ઉંમર રમવા કૂદવાની હતી. પણ મને એ વખતે એવો વિચાર આવ્યો કે આ પટેલો આપણે બધા કડવાને લેવા કેટલા બધા સમાજની અંદર વેચાયેલા છીએ, તો જ્યારે સામાજિક કંઈક મુશ્કેલી આવે, આપણી દીકરીઓ ઉપર કોઈ તકલીફ આવે, આપણા ભાઈઓ ઉપર તકલીફ આવે, ખેડૂતો ઉપર કંઈ તકલીફ આવે, તો એના માટે સંગઠન છે જ નહીં.
તો મને યાદ છે કે ગુજરાતની અંદર જો પાટીદારોનો સૌ પહેલું કોઈ હોય તો ઉમિયા માતા સંસ્થાન હતી, અને એના પછી જો સમસ્ત પાટીદાર સમાજ, એ તો કડવા પટેલ સમાજની આપણી કુળદેવી અને એ સંસ્થાન આપણે બનાવેલી આપણા બાપ દાદાઓએ. પણ જો સમસ્ત પાટીદાર સમાજને ભેગા કરી અને આખા પાટીદાર સમાજનું ભેગા કરવાનું કામ કર્યું હોય તો આપણે આ સરદાર પટેલ સેવાદળ S P G ગ્રુપે કર્યું છે. અને જેની શરૂઆત આજે મેં મારા ગામથી ઓગણીસો સન્નુની અંદર કરેલી અને બે હજાર ચારની અંદર માનનીય મુખ્ય સ્વર્ગસ્થ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ અને સમાજના ભાજપ અને કોંગ્રેસને જેટલા પણ પક્ષના આપણા લીડરો હતા એ લીડરો, તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને એકત્રીસ દસ બે હજાર ચારે વિમલ પાર્ટી પ્લોટ મોઢેરા ખાતે લગભગ પચીસ હજાર પાટીદારો ભાઈઓ બહેનો ભેગા કરી અને એ દિવસે આપણે શ્રી સરદાર પટેલ સેવા દળની સ્થાપના કરી. મિત્રો, એક જ એજન્ડા હતો કે આવડો મોટો સમાજ હોય, સવા કરોડ પાટીદાર હોય અને આપણી બેન દીકરીની કોઈ મસ્કરી કરે ચાલે ભાઈ? આપણી પાટીદાર સમાજની દીકરીને કોઈ લઈ જાય ચાલે? આપણા યુવાનોને ધંધામાં કોઈ ખોટી રીતે કનગડ કરે, કોઈ આપણા દીકરા દીકરીનું અપમાન કરે, આપણા ખેડૂતોના ખેતર ભેળાય, કંઈ પણ તકલીફ પડે તો એના માટે જરૂરી હતું કે સંગઠન બનાવવું. તો મિત્રો, બે હજાર ચારની એ શરૂઆતે જ્યારે અમે આ શરૂઆત કરી ત્યારે ગુજરાતના દરેક પેપરની અંદર ફ્રન્ટ લાઇનની અંદર હતું કે ભાઈ પાટીદારો, સમસ્ત પાટીદાર સમાજના તમામ લોકો ભેગા થયા. અને એના પછી તમે જોઈ શકો છો કે નાના નાના કેટલાય બધા મંડળો, તમામ સંગઠનો, અને અત્યારે જુઓ તો રાફડો ફાટી નીકળ્યો છે, એટલા બધી સંસ્થાઓ બની છે. પણ મુખ્ય ઉદ્દેશ છે કે આપણા છેવાડાના કોઈ પણ ભાઈને કંઈ તકલીફ ના પડવી જોઈએ. તો મને આ ઓગણત્રીસ વર્ષના અનુભવની અંદર બધું જ અમે કરી લીધું મુકેશભાઈ, કે કોઈ પણ યુવાનને કોઈ ખોટી રીતે હેરાન કરતો હોય અને દંડા લઈને જવાની જરૂર પડી તો હજાર વખત અમે દંડા લઈને ગયા છે અને ભાઈઓ બહેનોને અમે રક્ષણ આપ્યું છે. કોઈ પણ દીકરી ભાગીને ગઈ જ હોય તો એવી અત્યાર સુધી હજારો દીકરીઓ આપણે પાછી લાવ્યા છીએ અને આપણા જ સમાજના દીકરાઓ સાથે અમને લગ્ન કરાવ્યા છે. સંસ્થાઓ અત્યારે કેટલી બને છે અને કરોડો રૂપિયા ભેગા કરે છે. તમે જોતા છો કે પટેલ સમાજના નામે વર્લ્ડ રેકોર્ડ છે મિત્રો. કયો રેકોર્ડ છે? એક કલાકની અંદર બસો કરોડ રૂપિયા મંદિર માટે ભેગો કરવાનો રેકોર્ડ છે મિત્રો, મંદિર માટે. પણ એ સમાજને વારંવાર કહેવું પડે છે કે આપણા જ ગામની અંદર, આપણા સમાજની અંદર કોઈ પણ દીકરાને ભણવા માટે ફી નથી તો એ સમાજ આપશે? બોલો, આપશે?
આપણા જ ગામની અંદર આપણે ભણવા માટે ક્લાર્કથી લઈને કલેક્ટર બનાવવા હોય, આજે જો સમાજનો વિકાસ કરવો હોય ભાઈઓ બહેનો, તો વહીવટમાં તમારે આવવું પડશે. એટલે ક્લાર્કથી લઈને કલેક્ટર બનાવવા હોય તો સરસ મજાની લાઇબ્રેરી બનાવવી હોય, લાઇબ્રેરીના દાતાઓ બનાવવા. આમાં તમે તમે સત્યાવીસ સમાજના દરેક ગામમાંથી આવ્યા છો. કેટલા ગામમાં લાઇબ્રેરી છે? હાથ ઊંચો કરે જોઈ લો મિત્રો, એક હાથ બે હાથ ઊંચા થયા. મંદિર બનાવવું હોય તો લાખો કરોડો રૂપિયા ભેગા કરી શકીએ, પણ આપણા દીકરા દીકરીને ભણાવી ક્લાર્કથી લઈને કલેક્ટર બનાવો તો કોઈના પાસે પૈસા નથી. તમારા ગામની અંદર કોઈ પણ આર્થિક રીતે ગરીબ પાટીદાર પરિવાર હોય, એને ઘર ચલાવવું હોય, એને ધંધા રોજગારમાં મદદ કરવી હોય, તો કોઈ પાટીદાર સમાજમાં વ્યવસ્થા છે ભાઈ? નથી. અને તમે જો, હું આસ્થાનો વિરોધી નથી, હું પણ ધાર્મિક છું, હું પણ સનાતન ધર્મને માનવા વાળો તો કટ્ટર હિન્દુ છું. પણ અત્યારે તમે જો આ બધું નહીં કરો અને જો તમારા ગામમાં લાઇબ્રેરી નહીં બનાવો, તમે બધા વડીલો જો તમારા દીકરા દીકરીઓને આની લાઈન નહીં દોરો, તો ક્યાંથી તમે કલેક્ટર બનાવી શકશો મિત્રો? એટલે અત્યારે કોની જરૂર છે? આપણા દીકરા દીકરીઓને ભણાવવાની જરૂર છે. રાજકીય રીતે આપણા સરપંચથી લઈને સાંસદ બનાવવા છે, તો વહીવટમાં હશું, આપણે ધારાસભ્યો હશું, આપણે સાંસદો હશું, આપણે રાજકારણમાં હશું કોઈ પણ પાર્ટીની અંદર, તો આપણે સમાજની સારી રીતે સેવા કરી શકીશું મિત્રો. તો આ કામ વર્ષોથી આપણું S P G કરી રહ્યું છે મિત્રો. અને મને વિશ્વાસ છે કે હું મારા સમાજમાં નથી ગયો, પણ સત્યાવીસ સમાજનું નાનામાં નાનું ફંક્શન હોય તો વર્ષોથી જ્યારથી પણ મને મુકેશભાઈ મળ્યા છે ત્યારથી દરેક ફંક્શનની અંદર તમે મને જોતા હશો મિત્રો. પણ ઘણા બધા કામ કર્યા, હજારો લોકોનું કામ કર્યા, કેટલા કેટલા આપણા યુવાનો ઉપર કેસો થયા. એવા બે હજાર પંદરની અંદર અનામત આંદોલન થયું અને એ આંદોલનની અંદર હજારો લોકો ઉપર કેસો થયા. અમારા જેવા કેટલા લોકો જેલમાં ગયા. કોના માટે ગયા મને કહો તમે? સમાજના લોકોને અનામત મળે એટલે. ઓમાંથી કેટલા લોકો મને સાબરમતી જેલમાં મળવા આવ્યા હતા? કેટલા લોકો આવ્યા હતા? આ બાજુ ને આ બાજુ બે જણા જ ને. હવે તમે સમજો, અમારા જેવા કેટલા નીડર માણસો હશે કે તમે બધા એકેય મળવા આવ્યા નહીં તો એ પ્રવૃત્તિ વર્ષોથી ચાલુ રાખીએ છીએ, બીજો કોઈ આવે? તમારા શિવાજી બનાવો, પણ મારો છોકરો નહીં કે મારો આદમી નહીં, બાજુવાળો શિવાજી બને.
તમારે બધું કરવું હોય, દીકરીઓ પાછી લાવી, ઝઘડો થાય બધાને બોલાવી લેવા, બધું કરવું હોય, પણ મારો છોકરો ને મારો પતિ નહીં. આપણે જ્યારે રેલી બેલી હોય ને આગળ નહીં રહેવાનું, પાછળ નહીં, વચ્ચે રહેવાનું હો, એટલે કોઈ તકલીફ ના થાય. મિત્રો, ખરેખર શરમ આવે છે કે અત્યારે આપણા સમાજની અંદર લડવાનો જુસ્સો કયો જતો રહે એ ખબર પડતી નથી. આજે આટલી દીકરીઓ ભેગી થતી હોય, આજે સાપાની અંદર શું આવ્યું આજના દિવ્ય ભાસ્કરમાં કોઈને ખબર છે કે આજે કડીની અંદર બે હજારથી પચીસો દીકરીઓ જેમના લગ્ન બાકી છે એવી દીકરીઓનું આજે સત્યાવીસ સમાજનું સંમેલન છે. તમને કોઈને ખબર છે ભાઈ? વાંચી લેજો આજનું ભાસ્કર. તો આપણું કામ આ છે કે આપણે આપણા યુવાનો દીકરા દીકરીઓને કેવી રીતે બચાવીએ. મુખ્ય આપણી એ વાત છે કે મિત્રો સુધરો. અને આ સ્ટેજ વાળા બધા જ આગેવાનોને કહેવા માંગુ છું, દાન આપવું હોય તો સમાજમાં હલો, બીજા હાલશો નહીં. તમે ગમે એટલું દાન આલશો ને તો કોઈ તમારી કદર નહીં કરે. આ હમણાં સરપંચની ચૂંટણી થઈ, એ કઈ વોટ આલ્યો? આપણે અઢારે વણનું વિચારીએ છીએ, પણ અઢારે વણ આપણું વિચારે ભાઈ? વિચારે છે? વાત સમજો કે આવનારા સમયની અંદર એટલી બધી મુશ્કેલી આવવાની હે કે અત્યાર સુધી આપણે વહીવટમાં હતા ક્લાર્કથી લઈને કલેક્ટર, પણ એ કદાચ ના હોય ને તો રાજકારણની અંદર પણ આજે પણ આપણા સમાજના પિસ્તાલીસ ધારાસભ્યો, આપણા મુખ્યમંત્રી, આપણા સાંસદો, પણ આવનારા દસ વર્ષ પછી હશી ભાઈ? હશી? તમે હશો રાજકારણમાં? આ સરપંચની અંદર નવો કાયદો જોઈ લીધો તમે, સત્યાવીસ ટકા અનામત આપ્યું, પણ અત્યારે સિત્તેર ટકા લોકો આવી ગયા. ખબર છે તમને કોઈને? સરપંચની ચૂંટણી હોય, આપણા ભાઈઓ તમે જુઓ, અલગ અલગ સમાજમાં હોઈએ એટલે બધા પોતપોતાના સમાજના પોતાના ટોળાના માણસો ઊભા કરી દે અને અમારા જેવી ટીમો જઈ જઈને સમજાવે કે ભાઈ ત્રણસો તમે ચાર જણા, ત્રણ ચાર જણા ના ઊભા રહો, પેલો એકલો મોણા આવી જાય, તમે અંદરના ઝઘડા કરશો તો. તો કે ના, પેલો લાલજી ઊભો જ મારતો ઊભું જ રહેવાનું, કોક મને એક જ વોટ મળતો. એટલે સમાજની અંદર હવે સુધરવાની જરૂર છે. આવનારો સમય આપણા માટે બહુ ખરાબ છે મિત્રો. તો સુધરવાનું હોય તમારે બધું સુધરવાનું હોય ને બહેનો. એટલે સમાજમાં પહેલા આપણે એકતા લાવવી પડશે. આજે સમાજની દીકરીઓ માટે, સમાજના યુવાનો માટે, સમાજના વડીલો માટે, આ સત્યાવીસ સમાજના આપણા દાતાશ્રીઓ મુકેશભાઈ જેવા ઘણા દાતાશ્રીઓ માટે અને આપણા પ્રમુખશ્રીને આખા આયોજનો જેટલા પણ વડીલો છે અને કન્યા કેળવણી મંડળ આખું ઊભું કર્યું, લાખો કરોડો રૂપિયાની સંસ્થાઓ ઊભી કરી. તમે જુઓ તો યુવાનો માટેના કેટલા કાર્યક્રમો, બહેનો માટેના કેટલા કાર્યક્રમો, હમણે સમાજના દીકરાઓ સારા બિઝનેસ કરી અને આખો બિઝનેસ સેમિનાર ઊભો કર્યો સત્યાવીસ સમાજનો, એમાં લોકો એકબીજાને રોજગાર આપે એના માટેનો આખો સેમિનાર ઊભો કર્યો. તો જો સમાજના લોકો આટલી બધી મહેનત કરતા હોય ભાઈઓ બહેનો, તો આપણી સમાજ આપણી સમજ હોવી જોઈએ ને આપણે સુધારવાનું ભાઈ.
એટલે મિત્રો, બે હાથ જોડીની વિનંતી છે કે આવનારો સમય આપણા માટે સારો છે કે ખોટો? આવનાર દસ દસ વર્ષ પછી શું હાલત થવાની આપણી? આપણા માટે તમે વિચારો, સારો છે ખોટો? બોલો, ખોટો? તો ખોટો હોય તો તમે બધા સ્વીકારો તો સુધારવું પડશે કે નહીં? તો મિત્રો, આપણા જે સત્યાવીસ સમાજના આગેવાનો જે સંસ્થાઓ બનાવી છે આપણા માટે બનાવી છે. તમારે જો પણ જરૂર પડે ભાઈઓ સમર્પિત છે, તો બધા જ લોકો એનો ભરપૂર ઉપયોગ કરીને આપણા દીકરા દીકરાઓને ભણાવો. બીજું, આજનો જે ખાસ મુખ્ય મુદ્દો છે એના માટે હું આજે આવ્યો છું, એની વાત હવે કરું છું. તમે અહીંયા બેઠા છો એમાંથી કેટલી દીકરીઓ જેમને લગ્ન નથી કરે હાથ ઊંચો કરે? બેનો ઘરનો ડાયરો છે, શરમ ના રાખતા. જોઈ લો ભાઈઓ, આજે હું આવ્યો છું બહેનો, એ આપણી દીકરીઓ જે ભાગીને લગ્ન કરે છે એના વિશે કહેવા માટે આવ્યો છું. હવે જો આજના જ પ્રોગ્રામની અંદર આપણી યુવા દીકરીઓ નહીં હોય તો હું કેવી રીતે વાત કરી શકું, તમે મને કહો. જ્યારે આપણી યુવા દીકરીઓ ભાગીને લગ્ન કરે છે ત્યારે સમાજમાંથી અગણિત ફોન અમારા ઉપર આવે છે કે મારી દીકરી ભાગીને લગ્ન કર્યા, લાલજીભાઈ ગમે તે કરો પણ પાછી લાવો. તો બહેનો, અમારા જોડે શબ્દો હોતા નથી. અને મુકેશભાઈને તમામ આગેવાનોને કહેવા માંગુ છું કે સમાજની અંદર આપણે જે કામ કરતા હતા બે હજાર ચાર ઓગણીસો સન્નુંથી લઈ અને કદાચ બે હજાર વીસ સુધી બીજા બધા જ પ્રશ્નોનું સોલ્યુશન મિત્રો આવી ગયું છે. પણ હવે જો કોઈ સમાજની અંદર સમસ્યા હોય તો એક જ સમસ્યા છે, રોજ હવાર પડે અને ફોન આવી જાય ગમે ત્યાંથી ગુજરાતમાં કે લાલજીભાઈ ગમે તે કરો અમારી દીકરી ભાગી જઈ. કેવી રીતે બહેનો આપણી દીકરી? આજે હું તમને કોઈ ભાષણ આપવા માટે નથી આવ્યો, હું કોઈ નેતા નથી, કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી બહેનો. હું સમાજની દીકરીઓ બચાવવાનું આપણી S P G group દ્વારા અને તમારા સમાજના સંગઠનના યુવાનો દ્વારા કામ કરી રહ્યો છું વર્ષોથી. તો આપણે સમાજની દીકરી બચાવી છે કે નહીં મને કહો? કે સમાજની દીકરી ગમે તે ધર્મમાં ગમે તે જ્ઞાતિમાં જશે તો ચાલશે? બોલો, ચાલશે? તો સમાજની દીકરી બચાવવી છે તો આજે નક્કી કરીને જવાનું છે, માં ઉમા ખોડલની સોગંદ, સરદાર પટેલની સોગંદ ખાઈને જવાનું છે. તો દીકરીઓ બચાવવા શું કરશો મને તમે કહો? શું કરશો તમે દીકરીઓ બચાવશો મને કહેજો? છે કોઈના પાસે આઈડિયા? આજે આપણા સત્યાવીસ સમાજની દીકરી જ્યારે પણ ભાગીને લગ્ન કરે ને ઘરમાં ખબર પડે, અલ્યા આ તો રાજકોટ વાળા અંગત જ નાહી જઈ, એટલે આ કોઈ કડીમ રહેતી હતી રાજકોટ વાળા અંગત ચેવું સેટિંગ થયું? બેનો કહેજો ચેવું સેટિંગ થાય રાજકોટ વાળા જોડે?
હા, મોબાઈલથી ને? તો બહેનો, પહેલા તો તમે માતાઓ મોટી સંખ્યામાં છો, તમને મારે કહેવું છે કે તમે પહેલા સુધરો. પ્રમુખ સાહેબે કહ્યું પ્રમાણે આપણી દીકરીના લક્ષણો બારણામાં ખબર પડી જવી જોઈએ કે દીકરીના આ ફેરફારો કેવી રીતે થયા, એનો ડ્રેસ ક્યાંથી આવ્યો, એના ચંપલ ક્યાંથી આવ્યા, એનો મોબાઈલ ક્યાંથી આવ્યો, અને કેમ આમ આખો દિવસ રાતે બે બે વાગ્યા સુધી આમ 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 કરી રહી છે. જ્યારે જોવો તો કે આમ શું કરે, કે હું તો ઓનલાઈન ભણું છું. એટલે બે વાગે એવો ચેવો ક્લાસ ચાલે, બે વાગ્યા સુધી ભણતી છે. એટલે મોબાઈલની અંદર જે દીકરીઓ પાસવર્ડ રાખતી હોય એ દીકરીઓનો પાસવર્ડની ખબર તમને આવી જોવે કે ના આવી જોવે? દીકરી ગમે ત્યારે આગી પાછી થાય આપણે જોઈ શકતા હોય એવી આપણને ખબર હોવી જોઈએ બહેનો. અને અત્યારે તમને કહી દઉં, સમાજની અંદર એક જ દૂષણ છે, આર્ય દીકરીઓ બચાવવાનું. જે દીકરીઓ ભાગીને લગ્ન કરે ને એમને આપણે બચાવવાનું સૌથી મોટી આપણું કામ છે. એટલે સત્યાવીસ સમાજની અંદર આપણે જ્યારે મહિલા ટીમ બનાવી છે તો મહિલા ટીમને બીજું બધું કોઈ કામ ના આપતા, આ જ કામ આપો. કારણ કે એસપીજીની અંદર મહિલાઓ પણ જોડાયેલી છે. આજે આપણી દીકરી જ્યારે એવા સમાજ જોડી ભાગી જાય અને જ્યારે એસપીજીની ટીમ જ્યારે શોધવા માટે બહેનો જાય, પણ એવો સમાજ હોય કે જેના ઉપર આટલી બધી કલમો લાગતી હોય, ત્યારે આપણી જે દુર્ગા બહેનો છે, જે એસપીજી સાથે જોડાયેલી બહેનો છે, એ બહેનો એવું કહેતી હોય, લાલજીભાઈ તમે બધા રવા દો, આ અમારી જવાબદારી છે, બહેનો અમે જઈને દીકરીને ઉપાડી આવીશું. આજે જ્યારે આપણા સમાજની એક દીકરી આ રીતે અમદાવાદમાં ભાગી ગઈ હતી, ત્યારે બહેનોએ જ મને કહ્યું હતું, લાલજીભાઈ તમે રવા દો, અને બસો આપણી આપણી બહેનો અમદાવાદની અંદર એ જગ્યાએ જઈ હતી, જો હોકડા રસ્તા હતા એવું ઘર હતું, અને એવા ઘરમાંથી ઉપાડીને પોલીસ સ્ટેશને હાજર કરી હતી આપણી દીકરીને બહેનો. તો આ કામ અમે કરી રહ્યા છીએ બહેનો. એટલે તમારે મોબાઈલની અંદર કાળજી રાખવી પડશે. બાકી અમે ગમે એટલું બોલીશું પણ આ સભા પૂરતું જ મર્યાદિત રહેશે, બધા બાષ્પીભવન થઈ જવાનું છે મિત્રો. તો આવનારા સમયની અંદર આપણે દીકરીઓ બચાવવા માટે આજે છેલ્લા ચાર વર્ષથી અમે કાયદામાં સુધારો આવે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે અઢાર વર્ષની દીકરી હોય અને એકવીસ વર્ષનો દીકરો હોય તો અત્યારનો કાયદો શું છે બહેનો? કોઈ પણ જ્ઞાતિમાં, કોઈ પણ કોઈ પણ જ્ઞાતિમાં, કોઈ પણ ધર્મમાં એ લગ્ન કરી શકે છે. અને જ્યારે તમારા ઘેર પેલું લવ લેટર આવી જાય, કોર્ટ મેરેજનો દાખલો આવી જાય, અને પછી તમને ખબર પડે કે હવે મારી દીકરીએ ભાગીને લગ્ન કર્યા છે, તો એને બચાવવા માટે અમારી ટીમ પહોંચી જતી હોય છે ભાઈઓ બહેનો. મજા ના આવે. હલો, બંધ થઈ ગયો.